ચૈતરભાઈ વસાવા છૂટવું ના જોઈએ, આવા વ્યક્તિ ક્યારેય છૂટવું ના જોઈએ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ હું નથી કરી રહ્યો. ગઈકાલે મહિલા સંગઠન દ્વારા સાગબારા અને ડેડિયાપાડાની મહિલા જે રેલી સાથે કહી રહી હતી કે ચૈતરભાઈ વસાવા વર્ષા વસાવાને અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને બધાની સામે આ રીતના શબ્દનો ઉપયોગ કર્યો હતો. ચૈતરભાઈ વસાવા ક્યારેય છૂટવું ના જોઈએ, આ રીતના નારા સાથે રેલી સાથે ડેડિયાપાડાના એચપી કચેરી અને મામલતદાર કચેરી આવી હતી. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને આજે 12 વાગ્યે જામીન અરજીની સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે ગઈકાલે એક મોટો વિવાદ ફરી સામે આવ્યો હતો. વિવાદની અંદર એવું મહિલા સંગઠન દ્વારા ડેડિયાપાડા અને સાગબારાની મહિલા જે છે એ એવું કહી રહી હતી કે ચૈતરભાઈ વસાવા છૂટવું ના જોઈએ, આવા વ્યક્તિ ક્યારેય છૂટવું ના જોઈએ. શું આ મહિલા જ્યારે આવા મોટા મોટા જે અત્યાચાર થયા, મણિપુર થઈ, આ મહિલાને કેવી રીતના તમે જોયું, આખું ગુજરાત આખા ભારતને જોયું, તો આ મહિલા ક્યાં હતી? બધા લોકો એવું comment કરી રહ્યા હતા કે ભાઈ 200 રૂપિયામાં મહિલાને લાવી અને રેલી કરાવી. આ E.K. CHANNEL કોઈ પણ પ્રકારની કોઈને વિરુદ્ધ નથી કરતી, આપણું કામ છે લોકોને સાચી જાણકારી આપવાની. તો ગઈકાલે પોસ્ટર સાથે ચૈતરભાઈ વસાવા હાય હાય, ચૈતરભાઈ વસાવા મુર્દાબાદ, આ રીતના જે ડેડિયાપાડા અને સાગબારાની મહિલા ભેગી થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. શું આજે ચૈતરભાઈ વસાવા 12 વાગ્યાની આજુબાજુ એમની જામીન અરજી છે એ મંજૂર થવા જઈ રહી છે, તો કેવો માહોલ રહેશે એ જરૂરથી comment બોક્સમાં જણાવજો. અને આજે આપણે કન્ટિન્યુ જેમ તેમ આપણે જેમ અપડેટ આવશે એમ એમ આપણે આ ચેનલ પર તમને પહેલાં સૌથી પહેલાં આપણે જરૂરથી આ ચેનલ પર તમને લાઈવ બતાવીશું. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેટલા પણ લોકો જે છે એ જલ્દીથી જોડાઈ જજો. આ મોટો વિવાદ જેને લઈને હાલી જે મોટા સમાચાર આપણને મળ્યા છે, જરૂરથી આપણે આગલા વિડીયોમાં તમને બતાવીશું કે આ મહિલા કોણ છે, કેમ રેલી કરી છે. જય હિન્દ, વંદે માતરમ.